Surat શહેરના સરથાણા વિસ્તારમાં વૃદ્ધાના શ્રાદ્ધના જમણવારમાં પીરસવામાં આવેલી સુમુલ ડેરીની છાશના પેકેટમાંથી ઈયળો નીકળતા હાજર સૌ કોઈ ડઘાઈ ગયા હતા. પરિવારે સુમુલ ડેરીના 6 લીટરના 20 પેકેટ છાશ મગાવી હતી, જેમાંથી 3થી 4 પેકેટમાં જીવતી ઈયળો જોવા મળી હતી. આ ઘટના અંગે પરિવારે તાત્કાલિક સુમુલ સેન્ટરને જાણ કરી હતી, પરંતુ સુમુલ ડેરી દ્વારા કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો ન હતો. મીડિયા સાથેની વાતચીતમાં પરિવારે જણાવ્યું કે તેમને સુમુલ પર પૂરો ભરોસો હતો, પરંતુ આ ઘટના બાદ તેમનો ભરોસો ઉઠી ગયો છે. આ મામલે સુમુલ ડેરી સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.
મારું નામ પરેશભાઈ મગનભાઈ કાછડિયા. ઘટનામાં એવું છે કે આજે અમારા માજીનું શ્રાદ્ધ હતું અને અમે 20 બોટલ છાશ મંગાવી હતી સુમુલ ડેરીમાંથી. તો એમાં જ્યારે અમે લેડીઝને જમણવાર ચાલુ કર્યું ત્યારે અમે છાશની બોટલ તોડી, તો બે બોટલ તોડી, એની અંદરથી અમને જીવાત જરા દેખાણી. એટલે મેં કીધું આમાં નહીં હોય તો બીજી બોટલ અમે તોડીએ, તો બીજીમાં પણ એ જ પોઝિશન દેખાણી અમને. આજે અમારે 550થી 600 માણસનું જમણવાર હતું અને 300 માણસ તો ઓલરેડી આ છાશ પી ચૂક્યું છે. સુમુલની છાશ કોઈએ પીવી નહીં. સુમુલ તરફથી અમે કસ્ટમર કેરમાં ફોન કર્યો તો અમને એક લેડીસે જવાબ એવો આપ્યો કે અમારા માણસો આવશે, ચેક કરશે. હજુ સુધી 2-3 કલાક થઈ ગઈ છે, હજુ સુધી એનો એક પણ માણસ અહીંયા દેખાયો નથી. આરોગ્ય માટે ફૂલ ગંભીર બાબત કહેવાય. હું અપીલ એ જ કરું છું કે હવે સુમુલની છાશ કોઈએ પણ લેવી નહીં.